સુરતમાં રહેતી અઠ્યાવીસ વર્ષીય મોડેલે આપઘાત કરીને પોતાનું જીવન ટૂંકાવ્યું છે. ત્યારે હવે આ સમગ્ર મામલે અનેક કારણો બહાર આવી રહ્યા છે. તો આવો નજર કરીએ કે આખરે શું છે આ સમગ્ર મામલો. નમસ્કાર, હું છું આપની સાથે સાયમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. સુરતના વેસુ વિસ્તારમાં હેપ્પી એલિગન્સ રેસિડેન્સીમાં અઠ્યાવીસ વર્ષીય મોડેલ તરીકે કામ કરતી યુવતીએ આપઘાત કરી લેતા ચકચાર મચી જવા પામ્યો હતો. મોડલે ગળે ફાંસો ખાઈને આપઘાત કર્યો છે. પ્રાથમિક માહિતી મુજબ પ્રેમ પ્રકરણમાં આ પગલું ભર્યું હોવાનું જાણવા મળી રહ્યું છે. જે મોડલનું નામ તાન્યા હતું અને તેમજ તેનું મૂળ વતન રાજસ્થાન હોવાની પણ વિગતો સામે આવી છે. સમગ્ર ઘટનાની જાણ થતાં પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી. યુવતીના આપઘાતને લઈ પોલીસે તપાસ તેજ કરી છે. તો સાથે સાથે સ્થાનિક ચર્ચાઓ મુજબ પ્રેમ પ્રકરણમાં તાન્યાએ આ પગલું ભર્યું હોવાની પ્રાથમિક ચર્ચાઓ થઈ રહી છે, પરંતુ ચોક્કસ કારણ હજુ સુધી સામે આવ્યું નથી. અત્યારે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. વહાલસોઈ દીકરીના આપઘાત પગલે પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયો હતો. હાલ તેના આપઘાતનું કારણ સામે આવ્યું નથી. જોકે પ્રેમ પ્રકરણમાં આપઘાતનું પગલું ભરી લીધું હોવાની આશંકા સેવવામાં આવી રહી છે. તાન્યાના પિતા મિલમાં કામ કરીને પોતાનું ગુજરાન ચલાવે છે. તાન્યાના મૃતદેહને પીએમ અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો અને આ અંગે પોલીસે હવે વધુ તપાસ હાથ ધરી છે. પરિવારની એકની એક દીકરીએ આપઘાત કરી લેતા સમગ્ર પરિવાર શોકમાં ગરકાવ થયો છે. તાન્યા મોડેલિંગના ક્ષેત્રમાં પોતાની કારકિર્દી વધારવા માટે સતત કામ કરી રહી હતી. પરિવારજનોના જણાવ્યા મુજબ તે ગત રાત્રે મોડી ઘેર આવી હતી અને તેને સવારમાં જોતા સમગ્ર પરિવાર ચોંકી ઉઠ્યો હતો. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.